એલી ભૂરી, તઈ તું કહેતી હતી ને મારી ઘરે આવી, તો પછી તે અમને બેને અહીંયા કેમ બોલાવી લીધી? પહેલા હું તારી ઘરે જ આવવાની હતી, પછી મને એમ થયું કે આજ કોઈ ઘરે નથી તો પ- કોક મહેમાન આવ્યું હોય તો, એટલે મને એમ થયું લાઈને તમને બેન અહીં બોલાવી લઉં. તઈ ભૂરી, કોણ કોણ જોવા ગયું છે? જોવા તો મારા મમ્મી પપ્પા અને આ કા- બાજુવાળા કાજલ આંટી ગયા છે. તે હવે તાર પાર્ટી આપવાની એમ ને? છોકરો ધ્યાનમાં આવી ગયો એમ ને? <laughs> તમે બે એવું કેમ, આ મને શરમ આવે. છોકરો ધ્યાનમાં આવી ગયો છે, મારા મમ્મી પપ્પાને ને ઘરને એવું ધ્યાનમાં આવવું જોઈએ ને. એલી ભૂરી, નામ શું હતું છોકરાનું, કે તો ખરા? એનું નામ છે ને, <laughs> મને શરમ આવે છે એલી, અ, એનું નામ છે ને ભદ્રેશ હતું, પણ એને તે બધાય છે ને ઘરે ભૂરો કે. તો તાર હારું લે, તું ભૂરી ને ઈ ભૂરો. હા, તમને બેન એક વાત કહું, પાસ કોઈને કહેતી નહીં. અ, અમે વાત કરવા ગયા ને મારા રૂમમાં, તો પછી નામ પૂછ્યું ને એકાબીજાનું, પછી મને કે ઈ ઈ કે કેવું લાગે છે નહીં ભૂરો ને ભૂરી. <laughs> એ પછી તાર લગન થઈ જાય પછી તમે એમ બોલાવશો ને, <laughs> એ ભૂરા, ઈ તને એમ કે હા બોલ ભૂરી. <laughs> લંગોટી બહુ વાયડી ની ધામાં ખીજાઈ માં મને. એક તો મને શરમ આવતી હોય અને તું આવી રીતે ખીજાઈ. એમાં વળી હું ક્યાં તને ખીજવું છું? હું તો સાચું જ કહું છું ને, ભૂરો ને ભૂરી છે, તમે એમ જ કહો ને એ ભૂરા. <laughs> તું તો એમ જ કહે ને એ ભૂરા. <laughs> ઈ તો ભૂરો છે, તું એમ જ કહીને બોલાવું ને એ ભૂરા. <laughs> હારું ભૂરી, તે તારું નક્કી થઈ જાય તો પછી તો અમે બેનપણીઓમાં બે ત્રણ છોકરીઓ વચ્ચ્યું, પછી તો તમ બધી થાહરે વીયું જાહો. એ તમને થોડા ડોહા તમારા બાપા અહીંયા ઘરે ને ઘરે બેહારી રાખશે? આજ નહીં તો કાલ તમને હાહરે વળાવશે જ ખરા ને. હા, પણ અ, આપણે જોતું હોય એવું મળે તઈ થાય ને, તઈ કાક હાહરે વળાવે ને બાપા. હા ભૂરી, મારું તે છે ને માગું આવ્યું હતું, માર માસી છે ને એને માગું નાખ્યું છે ને હગામાં, હજી કઈ નક્કી નથી જોવા આવવાનું, પણ માર માસીને ફોન આવ્યો હતો તો માર મમ્મીની વાત કરતા હતા ને તો મેં સાંભળ્યું હતું. હારું, અ, તો થઈ જાય તો આપણે તારી હગાઈ થઈ જાય તો પછી લગ્નની ખરીદી આપણે બેન હારે કરવા જવા થાય ને, નહીં? હા, અને તું તે દી ફોનમાં શું કહેતી હતી, રવિવારે એમ જવાનું? ઈ તો મારી મમ્મીને છે ને હાડીયું લેવીશ ને, તો મારી મમ્મી કે તું ને લંગુ બે જાયજો ઈ કે રવિવારીમાં અને લઈ આવજો. તો આ રવિવાર મેળ આવે ને તો આપણે બે જાહો હો રવિવારીમાં હાડીયું લેવા. હારું તે હાલો, મેળ આવે તો જાહો. ઓય, તને ખબર છે ઓલી ઝીણકીની હગાઈની તારીખ આવી ગઈ? ઈ વાયડીની કાલ મને મળી હતી તો મારા હારે બોલી નહીં, લે કેમ ઓળખતી ન હોય એમ ડાસુ ત્રાહું કરીને વહી ગઈ. હગાઈ થઈ ગઈ, હગાઈ નક્કી થઈ ગઈ તો બહુ પાવર આવી ગયો સાળીને. તારી તે હગાઈ નક્કી થઈ, તું એમ જેમ પાવર નહીં કરતી, અમને બોલાવજે.
હા, પછી તું એની જેમ અમારા આમ ડાસુ ત્રાહું કરીને નહીં વહી જતી, નહીં લંગુ. હવે વાઈડિયું થાવ માને મારામાંથી આવે જ નહીં. હું તો મારી બેનપણીઓને પેલા રાખું ને પેલા બોલાવું. તું જોઈ લેજે તમ તારે, એનામાં ને મારામાં હાથી ઘોડાને ફેર છે. તે તાર મમ્મીની ન્યા જમીન આવવાના છે ભૂરી? હા, એ લોકોએ બહુ તાણ કરીશ તો પછી આમ તો નક્કી જેવું જ છે, તો જમીન આવવાના છે. પાછ જો આ વાત બધી બહાર નહીં ફેલાવતી, નકર મારી મમ્મી મારો વારો પાડી દે. એણે મને કીધું છે કોઈને કહેતી નહીં, નક્કી ન થાય ત્યાં સુધી. ભૂરી, ઈ આપણામાં આવે જ નહીં. આપણી બેનપણીઓ વચ્ચેની વાત હોય ને, તને ખબર છે આપણે ઘરે આપણી માવું નહીં ન કરવી, તો પછી ગામમાં જ ક્યાંથી કરવાની? હારું ભૂરી, તે હાલ હવે આમ જાય ઘરે. બેહો ને હાળીઓ થોડીક વાર, હું એકલી સુધ મને છે ને કે ગમતુંય નથી, તો થોડીક વાર બેહો ને નવર્યું હોય તો શું કામ છે તમારે ઘરે જઈ? હારું હાલ, ઘડીક વાર બેઠા છે પછી જાય.
તે જાઓ ભુરાનમાં, અ, તું ભાઈને ને બેનને ને બધાયને આપણું મકાન બતાવી દે જા.
તે હાલો ભાઈ, અ, તમે ઘર જોઈ લ્યો અમારા.
અરે બેન, એમાં હું ઘર જોવું? અ, બેઠા છીએ અહીંયા, કાંઈ નથી જોવું.
ના ના હો ભૂપતભાઈ, ઘર તો જોવું જ પડે. આપણે દીકરીના મા બાપ છીએ, આપણે જોવા આવ્યા હોય તો બધું જોવું પડે. હાલો હાલો, જોવાનું જ છે ઘર તમારે.
તો કાજલ ભાભી, તમે ને ભૂરીન મમ્મી ને ઈ જોઈ લ્યો ને, હું અહીં બેઠો છું, માર નથી આવું જોવા.
ના ના હો, તમારે આવવાનું જ છે, તમે દીકરીના બાપ છો, તમારે જ પેલા જોવું પડે. હાલો સાનમુના, હાલો. હા ભાઈ હાલો, તમ તારે એમાં કઈ એવું ન હોય, તમે દીકરીને બાપ છો, તમારે જોવું જ પડે ને. હાલો હાલો.
ભાઈ, હું હારે આવત પણ છે ને મારા હમણાં આ ગોઠણ દુખે છે ને તો બહુ હલાય નહીં, એટલે સાઈડ ઉત્તર ક્યાં કરવી, એટલે હું નથી આવતો, હારે અહીં બેઠો છું, તમે તમ તાર જોઈ આવો.
વાંધો નહીં ભાઈ, તમ તાર તમે બેહો, અમે છે ને જોઈ આવી છીએ, એવું કઈ ન હોય. હા, બસ બહુ હાલ હાલ કરીને પાછ પગના દુખાવા વધી જાય અત્યારે.
હા બેન, એટલે જ તે છે ને હું બહુ હાલ હાલ ન કરું, બેઠો હોય ને ત્યાં બેઠો રહું.
સારું તે હાલો બેન, આપણે જોતા આવે. તે જો બેન, આ અમારો ભૂરાનો રૂમ છે. હા, અસલ રૂમ છે હો. આમ જો તો કલર એ કેવો સરસ કરાવ્યો છે નહીં? હા, અમને તો બહુ ગમ્યો બેન.
હા, અ, આ બારી હારી છે જો, હવા ઉજાસ માટે. અ, અ, સરસ બનાવ્યો છો બેન.
હા, આમ જો જ ખરા, ફોટા કેવા લગાડ્યા સરસ. ઉપર આમ જો લાઈટોના ગોળા કેવા ગોઠવા છે, અને આ આમ જો રૂમમાં તે સોફો મૂક્યો છે. હા, સરસ છે હો બધી. હા બેન, અમને જ છે ને આમાં કઈ ખબર પડે નહીં, અમે ત્યાં હતા નહીં, અમે તો ગામડે હોય. આ ભૂરો એકલો ને એકલો બધું કરતો હોય, એમ તો અમારે ભૂરાને છે ને બહુ બધી ખબર પડે, એટલે અમારે એને કઈ કેવું જ ન પડે. હા, એને તે જો બુકો વાંચવાનો શોખ લાગે છે, બુકોય રાખીશ રૂમમાં નહીં? હા, ભૂરો નવરો હોય ને તે વાંચતો હોય, એટલે એને અહીંયા બુકોય રાખી છે. જો ના સોપડીઓ વાંચતો હોય ઘણી વાર બેઠો બેઠો. હા બેન, દીકરાને હારું હોય તો આપણે મા બાપને પેલા હારું હો. હા સરસ છે બેન, અમને તો બહુ ગમ્યો હો તમાર ભૂરાનો રૂમ. હા બાપા, લગ્ન થઈ જાય પછી આ તમાર ભૂરીનો જ રૂમ છે ને. હા હા હો, ઈ વાત હાચી. હા, તે ઉપર કેટલા રૂમ છે હે બેન? બે રૂમ છે કે એક રૂમ છે ને આપણે બેઠા તી હોલ છે? બેન, ઉપર આપણે બેઠા તી હોલ અને બે રૂમ આવડા આવડા મોટા અને એક નાનો રૂમ છે. છોકરાઓ નાના કાલ હવાર થયા હોય તો એ છોકરાઓનો રૂમ એને અલાયદો કર્યો છે. હાલો, હું તમને બધું બતાવું જ છું. હાલો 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 તે હાલો બેન. જોશો ને ભૂપતભાઈ સઈતા બેન કેવું છે, જોઈ લેજો હરખું. કેવો લાગ્યો તમને આ રૂમ? બહુ સારો છે હો કાજલ હા હા, અમને તો બહુ ગમ્યું. તો હું કાંઈ એમનેમ થોડી માગું નાખું, મને એમ લાગ્યું એક નહીં સારું છે તઈ જ નાખું ને બેન.
હા હો, તમે માગું નાખો એમાં કઈ ઘટે જ નહીં કાજલ ભાભી.
તો પછી હાલો હવે બીજો રૂમ બતાવે છે, જોઈ આવી.
જોઈ લ્યો બેન, આ સંડાસ બાથરૂમ છે ભૂરાન રૂમના. અ, મને એમ થયું લાય ઈ બતાવી દો. જો ભૂરાએ આવું કર્યું છે.
હા હો બેન, બહુ સારું છે. જો જ ખરા, કેવડું મોટું બાથરૂમ છે હો બેન. હા હા, અસલ મજાનું બનાવ્યું છે નહીં ભૂરીન પપ્પા?
હા હો બેન, બહુ સારું છે. અમને તો બેન બહુ ગમ્યું હો, ખોટું નહીં કહું, અમને હાસીને બહુ ગમ્યું.
અમાર ત્યાં ગામડા તો હું નાના નાના હોય સંડાસ બાથરૂમ, પણ નોખા નોખા હોય. અહીં સિટીમાં શું આમ બધું ભેગું કરે, અ, સંડાસ ને બાથરૂમ ને આ ગેંડી ને આ કપડાં રહી જાય, જો આ ટુવાલ ને ઈ બધું, ત્યાં કબાટ ને બધું ભેગું હોય. તો પછી અહીં ભૂરાએ આવું બનાવ્યું છે બેન.
બહુ સારું છે બેન તમ તારે. હા, આવું તો કોઈને ન હોય એવું છે, તમારે રામના રાજ છે.
હા ઓ ભાભી, એ તો ઉપરવાળાની દયા.
હા બેન, ઉપરવાળાની દયા હોય તઈ જ આપણે આટલું સારું હોય ને.
હા, તમારી વાત હાવ હાસી હો. હાલો તે બતાવો આગળ બીજો રૂમ તમને. જો બેન, આ ઉપરનો બીજો રૂમ.
હા, આમ જોવો તો ખરા ભૂરીન બાપા, એકદમ રજવાડી બેડ છે, કેવડો મોટો બેડ છે, રાજા રજવાડા ન હોય એવું છે.
હા હો બેન, આ તો અસલ રૂમ છે, રાજા રજવાડાનો હોય એવો. હં, આ રજવાડી રૂમ બનાવ્યો લાગે છે તે.
હા, અ, એમાં એવું છે ને ભાઈ, અમાર ભૂરાને છે ને રાજા રજવાડું આમ બહુ ગમે, તો એ તો એમ કહેતો હતો કે આખું ઘર રજવાડા જેવું બનાવવું છે. પણ અ, પછી મારો મોટો દીકરો કે એવું ઈ કે થોડાક દી ગમે પછી ભૂરા નો સારું લાગે, એટલે ઈ કે તાર બનાવવો હોય તો એકાદ રૂમ એવો બનાવજે. પછી આ ભૂરાએ એક રૂમ એવો બનાવ્યો. આમ જો કેવો છે, ગમ્યો ને બેન તમને?
હા હો બેન, અમને તો બહુ ગમ્યો, અસલ રાજા રજવાડા જેવો રૂમ છે.
હાલો બેન, તે અહીંયા આ રૂમના તે સંડાસ બાથરૂમ છે, અહીં બતાવો હાલો.
જોઈ લેજો સૈતાબેન ને ભૂપતભાઈ, મારું બતાવેલું ઠેકાણું છે, કઈ ઘટે જ નહીં. પછી મને કહેજો કેવું ઠેકાણું મેં બતાવ્યું. હા હો કાજલબેન, બહુ સારું ઠેકાણું છે. હાલો તે હાલો આગળ બતાવીશ બેની જોઈ. ભૂરીન બાપા, મને તો બહુ ગમે છે. આપણી ભૂરીને આવું ઠેકાણું મળશે એ તો મેં સપનામાંય નહોતું વિચાર્યું. બહુ સારા મકાન છે ને માણસોય કેટલા હોજાસ નહીં. મને તો ધ્યાનમાં જ આવી ગયું છો ભૂરીન બાપા.
હા, તને ધ્યાનમાં આવી ગયું એમ મને ધ્યાનમાં આવી ગયું છે પૂરીનમાં. આપણે તો હાસ પાડી દેવી છે હો, બહુ સારું ઠેકાણું છે. આવું ઠેકાણું તો ગોતવા ગયા મળે નહીં હો.
હા હો, આપણે હવે કઈ વાટ જોવી જ નથી. આ આ લોકો એમ કેમ ચાંદલાની તારીખ લઈ લઈ, જે કે ની લઈ લેવું છે, વળી પાસ કોક રજ નાખે.
હા હારું, હાલ એમ જ કરશું, હાલ તઈ.
બેન તે જો આ બીજા રૂમના સંડાસ બાથરૂમ, અ, બે રૂમ હારે છે ને રૂમમાં ને રૂમમાં અલગ જ આમ અલાયદા સંડાસ બાથરૂમ છે, એટલે ગમે એ રૂમમાં હુતા હોય, રોકાણા હોય, મહેમાન આવ્યું હોય, કાંઈ ઉપાધિ જ નહીં.
હા હા, બાથ ટબ ને આમ જોત ખરા ભૂરીન બાપા, કેવું છે બધું. બહુ સારું છો બેન. હા, અમને બહુ બધું ગમ્યું તમારું ઘર.
હા હો બેન, અમને તો ગમ્યું તમારું ઘર, બહુ સારું છે. ભગવાન હાજર નરવા રાખે બધાયને. હા બેન, બહુ અસલ મજાનું કર્યું છે તમાર ભૂરાએ.
હા બેન, જો આપને તો આમાં કઈ ખબર ન પડે. આ ભૂરો વળી ભણતો તે દુનો સિટીમાં રહે, પછી અહીં નોકરી લાગી તો કે બા હવે અહીંયા જ હું મકાન લઈ લઉં, એટલે પછી ઈ કે સિટીમાં રહેવું છે તો રોજ રોજ ભાડા હું ભરવા, એટલે પછી જો આ મકાન લીધું.
હા બેન, એમ જ હોય ને, અ, ભાડા ભરવા એ કરતા ભલે લોન ઉપર હોય પણ હપ્તા ભરાઈને ઘરનું જ થઈ જાય.
હા ભાઈ, એ તો એમ જ હોય ને. અ, હાલો તે હાલો આગળ બતાવું તમને. અ, તે ઈ બેન હું નથી કહેતી કે એક નાનો એવો રૂમ બનાવ્યો છે છોકરાઓ હાટુ, તો જો આ ઈ નાનો રૂમ છે.
હા બેન, આ નાનો રૂમ તમારો તો અમાર મોટા રૂમ જેવડો છે હો. હા હા, બહુ અસલ છે રૂમ. અને જો તો બધાય રૂમમાં કેવા તમાર ભૂરાએ અલગ અલગ કલર કર્યા છે. હા, ભૂરો તમાર બહુ હોશિયાર છે હો બેન.
હા, ઈ વાત હાચી હો ભાભી તમારી.
તઈ અ, બેન, આવડા મોટા ઘરને સાફ સફાઈ કરવી બહુ અઘરું પડતું હશે ને? નવરાજ નહીં થતા હોય તમે.
હા બેન, અત્યારે જ જો અમે આવ્યા છીએ ને તો ક્યારેક સાફ સફાઈ કરવી, વાપરતા હોય એ રોજ કરવી, ન વાપરતા હોય બે દીએ એકવાર કરવી. આ બધા રૂમ તો હું વાપરતા નથી, બંધ જ પડ્યા છે. આ તો ભૂરાઈ આવડું મોટું મકાન એટલે લીધું એ કે કાલ સવારે ભલે ને મોટા ભાઈને ને તમારે ને અહીંયા સિટીમાં હાવ રહેવા વયા હોય તો આપણે વાંધો ન આવે ને, એટલે મોટું મકાન લીધું.
હા, ઈ વાત હાચી હો. તમાર ભૂરો તો બેન બહુ સમજુ દીકરો છે હો.
હાલો ત્યાં અહીં ગેલેરી છે બેન, એ બતાવો હાલો.
ભૂરીન બાપા, આમ જોવો તો ખરા, પડદાન બડદાન કેવું બધું કરાયું છે, જોવો તો ખરા. અરે સૈતા બેન, મેં કાંઈ એમનેમ થોડું માગું નાખ્યું હોય, મને કાંઈક એમ લાગ્યું હોય તઈ જ નાખ્યું હોય ને. હા હો કાજલ બેન, તમે તો બહુ સારું ઠેકાણું માર ભૂરી હાટું બતાવ્યું છે. હવે હું તમને માની ગઈ કે કાજલ બેન તો બહુ હોશિયાર છે. હવે હું હાવ માની ગઈ, તમે એટલે બહુ હોશિયાર છો. ઈ તો હું કહવા જ છું તમને સૈતાબેન, હા, કે હું તો બહુ હોશિયાર છું, એમનેમ થોડી કહું છું. તઈ જ મેં તમને આવું ઠેકાણું બતાવ્યું ને.
હાલો બેન, અહીંયા ગેલેરી છે, હાલો ભાઈ.
એ હા, આવી સી. હાલો તે જો આગળ આગળ હું છે, તમને ખબર પડે કે આ કાજલબેન કઈ ખેતરની મૂળી છે. તમને નથી લાગતું ભૂરીન બાપા કાજલી બહુ પાવર કરે છે?
હવે અત્યારે જ મોઢું બંધ રાખ, હાલ ને આમ બોલાવે છે, પેલા મકાન તો જોઈ લે.
જો બેન, આ ગેલેરી છે, આ એક સોફો મુકાયો છે ને અહીંથી આમ અમાર સોસાયટીના ઓલો ગાર્ડન છે ને એ અહીંથી દેખાય, અહીં છોકરાઓ રમતા હોય, જો કેવું લીલું લીલું છે બધું. આ ગેલેરી અહીંથી પડે.
હા હા, અસલ મજાનું છે. ગેલેરી જોવો તો ખરા બેન, કેવડી મોટી કરાવી છે. હા હા, બહુ મોટી કરાવી છે. અહીંયા બેહવાનું બહુ મજા આવે. હા, હાંજકનો દી હાથમાં હોય ને એ અસલ મજાનો પવન આવતો હોય તો કેવી મજા આવે, બહુ મજા આવે હો બેન.
હા ઓ બેન, હાસી વાત. અમે તો હું ને ભૂરાન બાપા બે અ, છ સાડા છ થાય ને એટલે કલાકે કાંઈ બેહવી, પછી હું ઊભી થાઉં ને રાંધું હો. અમને તો હું ગામડે રહેલા રહ્યા તો અંદર પેકમાં ગમે નહીં, ટાઢો ફોર થાય ને એટલે ભૂરાન બાપા તો તરત અહીંયા આવી જાય.
બહુ સારું મકાન છે હો બેન તમારું, અમને બહુ ગમ્યું બેન.
સારું, ત્યાં ઉપર અ, અગાસીમાં એક રૂમ બનાવ્યો છે ને એવું છે, હાલો થોડુંક જોઈ લઈએ. ઈ ન્યા અગાસીમાં જોઈ આવીને પછી નીચે જાય જોવા.
જોઈ લ્યો સીતાબેન, ઘર જોતા જોતા તો તમારા પગમાં દુખાવા થઈ જાય. એવડું મોટું તો ઘર છે તમાર ભૂરીને.
હા હો કાજલબેન, બહુ મોટું ઘર છે હો. કેમ ભૂપતભાઈ, ગમ્યું ને મેં બતાવ્યું ઠેકાણું તમને? હવે તો માની ગયા ને આ કાજલ ભાભીને?
હા હો કાજલ ભાભી, હું તો કે ધૂનો તમને માની ગયેલો છું.
એક આનું ડાસું બંધ નહીં રે, કેટલી વાર કહું તો આને સમજણ નથી આવતી. મારા ભાગ જ ફૂટલા હશે કે મને આ ફટકાણા.
હાલો કાજલ ભાભી, હાલો, તો મેડી ઉપર બતાવીશ બેન, તો ન્યા જોઈ આવી.
હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મમ્મી પપ્પાની સાથે તમે પણ જોયું ને મારું ઘર? <laughs> સોરી, મારા થનારા સસરાનું ઘર. તો કેવું લાગ્યું તમને ઘર? મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો. તો આજે બસ આટલું જ. કાલે આપણે ફરી મળીશું અને આગળનું ઘર જોઈશું કાલે. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને હા મિત્રો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને મસ્ત મસ્ત રહો. આવજો મિત્રો.